રૂપાલા વિવાદની અંદર રાજકોટમાં એક જબરજસ્ત મહાસંમેલનની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, આવતીકાલે 14 એપ્રિલે રાજપૂતો ઇતિહાસ સર્જવા માટે જઈ રહ્યા છે. રૂપાલા વિવાદની અંદર રાજકોટમાં એક જબરજસ્ત મહાસંમેલનની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે અને અનેક બસો, કારનો કાફલો રાજ્યમાંથી, દેશમાંથી, અનેક વિસ્તારોમાંથી ક્ષત્રિય સમાજના લોકો પહોંચવાના છે એવું આયોજકો કહી રહ્યા છે. અને આ આયોજન માટે પોલીસે 50,000 લોકોની મંજૂરી પણ આપી હોવાનું જાણવા મળ્યું છે. તો આવતીકાલનો આખો જે કાર્યક્રમ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં 23 માર્ચે એક નિવેદન આપેલું અને તેને કારણે ક્ષત્રિય સમાજની અંદર ભારે નારાજગી વ્યાપી ગઈ હતી. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવાના ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી અને એક જ વાત પર અડીને બેઠો છે કે રૂપાલાને રાજકોટ પરથી હટાવવામાં આવે, એમની ટિકિટ રાજકોટમાંથી કાપવામાં આવે. હવે ભાજપે હજુ સુધી કોઈ એક્શન લીધા નથી, એટલે હવે ક્ષત્રિય સમાજ વધારે ગુસ્સે ભરાયો છે. અને અત્યાર સુધી ક્ષત્રિય સમાજના લોકો પણ એવું કહેતા હતા કે અમારી લડાઈ માત્ર રૂપાલા સાથે છે, અમારી લડાઈ ભાજપ સામે નથી. પરંતુ આવતીકાલનો જે આખો ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનો જે કાર્યક્રમ છે એ જોતાં એવું લાગે છે કે હવે આ વિવાદ ક્ષત્રિય વર્સિસ રૂપાલા નથી રહ્યો, પરંતુ હવે ક્ષત્રિય વર્સિસ ભાજપનો થઈ ગયો હોય એવું લાગે છે. ક્ષત્રિય સમાજના લોકો પુરુષોત્તમ રૂપાલા 16મીએ ફોર્મ ભરવાના છે એના 2 દિવસ પહેલાં રાજકોટની અંદર ઇતિહાસ રચી દેવાના છે, કારણ કે લગભગ 2 થી 2.5 લાખ લોકો એક સાથે ભેગા થવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજના આયોજકોનું કહેવું એમ છે કે રાજકોટથી 14 કિલોમીટર દૂર આવેલા રતનપુર પાસે મંદિરમાં પાસે અમે એક આયોજન પહેલાં કર્યું હતું, પરંતુ હવે લોકોની સંખ્યા વધી રહી છે તો આજ રતનપુરની પાસે જ એકદમ નજીકમાં મંદિરની સામે લગભગ 40 વીઘા ખુલ્લા મેદાનની અંદર હવે આયોજન કરવામાં આવ્યું છે.
કારણ કે ગુજરાતભરમાંથી 1300 બસો અને લગભગ 4600 જેટલી કારોનો કાફલો રાજકોટના રતનપુરમાં પહોંચવાનો છે. ગુજરાતમાંથી રાજકોટના જે લોકો છે, ક્ષત્રિય સમાજના, કરણી સેનાના રાજપૂતો, એ બધા તો આવવાના જ છે, પરંતુ એ ઉપરાંત વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, મોરબી, અમદાવાદ, આ બધા વિસ્તારોમાંથી પણ આવવાના છે. ગુજરાતમાંથી તો અસંખ્ય લોકો આવવાના જ છે, પરંતુ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, આ બધા રાજ્યોના લોકો પણ મોટી સંખ્યામાં આવતીકાલે રવિવારે ગુજરાત પહોંચવાના છે. હવે આયોજકોએ એવું કીધું કે આની અંદર કોણ કોણ આવશે, તો જે મોટા મોટા માથા છે એમાં કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવત, કરણી સેનાના મહિપાલસિંહ મકવાણા અને અલગ અલગ સ્ટેટના રાજવીઓ આ કાર્યક્રમની અંદર આવવાના છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે એક મોટો સ્ટેજ બનાવવામાં આવશે અને 15 લોકો ભાષણ આપશે. 15 લોકોને પરવાનગી આપવામાં આવી છે કે તેઓ આ ક્ષત્રિય સંમેલનમાં ભાષણ આપે. બીજું એ પણ જાણવા મળ્યું છે કે માત્ર જામનગરથી 40,000 લોકો આવી રહ્યા છે અને અમદાવાદથી પણ 30થી વધારે બસો અને 100 કારનો કાફલો રાજકોટ કાલે જવાનો છે. આયોજકોએ એક એવી વિનંતી કરી છે, સોશિયલ મીડિયા પર બધા ક્ષત્રિય સમાજના લોકોને એવું કહેવામાં આવ્યું છે કે તમે આવતીકાલે રવિવારે જ્યારે રાજકોટ આવો ત્યારે વાહનો તમે વ્યવસ્થિત પાર્ક કરજો, કોઈને પણ અડચણ નહીં થાય એવી રીતના બિલકુલ પાર્કિંગ કરતા નહીં. બીજું કે સમય પહેલાં સ્થળ પર આવીને જગ્યા મેળવી લેજો, જેને કારણે ભીડ પણ નહીં થાય. બીજું સાથે સાથે એ પણ વિનંતી કરવામાં આવી છે કે આવતીકાલનો જે રતનપરનો કાર્યક્રમ છે એને Facebook અને YouTube પર બધા ક્ષત્રિય સમાજના લોકોએ લાઈવ કરવો. સાથે સાથે એ બી વિનંતી કરવામાં આવી છે કે રસ્તામાં કોઈએ નારેબાજી કરવી નહીં અને મીડિયાને કોઈએ બાઇટ આપવી નહીં. ઘરેથી નીકળો તો પગે લાગીને નીકળજો અને રસ્તામાં કોઈની સાથે બિલકુલ તકરાર કરતા નહીં, એવું આ આયોજકોએ વિનંતી કરી છે. સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે પોલીસ સાથે કોઈ માથાજીક કરતા નહીં, પોલીસને ટોટલી સહયોગ આપજો. અને સાથે સાથે જ્યારે તમે રાજકોટ આવો તો તમારો આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે રાખજો.
હવે તમને સાથે સાથે એ પણ માહિતી આપી દઈએ, આના વિશે ઘણી વખત વાત કરી જ છે કે પરસોત્તમ રૂપાલાએ 23 માર્ચે રાજકોટની અંદર શું નિવેદન આપ્યું હતું. તો એમણે એવું કીધું હતું કે ભારતની અંદર અંગ્રેજો સહિત ઘણી પ્રજા આવીને રહી અને એમણે ભારતની પ્રજા પર દમન કરવામાં કશું બાકી નહોતું રાખ્યું. એ સમયે મહારાજા પણ નમ્યા હતા અને એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. આ જે વાક્ય એમણે કીધું એને કારણે ક્ષત્રિય સમાજની અંદર ભારે નારાજગી છે અને એક જ વાત પર અડીને બેઠા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, એ સિવાય કોઈ પણ રીતે ક્ષત્રિય સમાજ માનવાનો નથી. તો દર્શક મિત્રો, આવતીકાલે ખબર પડશે કે હવે આ કાર્યક્રમની અંદર શું થયું છે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.